વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તે માટે સતત પ્રયત્નશીલ છે જેના માટે અહીં અવારનવાર વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે સીસીએલ આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી ગુજરાત સાયન્સ સિટી ખાતે સાયન્સ સફર બે હજાર ચોવીસની પહેલ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત પઝલ્સ અને માઇન્ડ ગેમ્સનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છેલ્લા ઘણા દિવસોથી જુદા જુદા પ્રકારની પઝલ્સ અને માઇન્ડ ગેમ્સનું ગુજરાત સાયન્સ સિટીના સાયન્સ ડોમમાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે મોટી સંખ્યામાં મુલાકાતીઓ અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક માઇન્ડ ગેમ્સમાં ભાગ લે છે અને પઝલ્સ સોલ્વ કરવાના પ્રયાસ કરે છે તો સાથે સાથે સહભાગીઓને કેટલાક પ્રયોગો બતાવીને વિજ્ઞાનના સિદ્ધાંતો વિશે સમજ આપવામાં આવે છે મારું નામ માધવ છે અને હું મોરબી થી આવું છું. આજે અમે અમદાવાદ સાયન્સ સિટીમાં આવ્યા છીએ. અહીંયા બહુ જ એક્સાઇટિંગ પ્લેસ છે. અહીંયા છોકરાઓને બહુ મજા આવે. પઝલ ગેમમાં બહુ મજા આવે. એવું છે. પઝલમાં એક ગેમ છે જેમાં ટોમ ટોમેન જેરીનું છે. હવે ટોમ છે જે જેરીને પકડવા જાય છે. તો હવે આપણે પઝલ ટાઇપનું છે એમાં જવાનું પણ આપણે લેફ્ટ ટર્ન નહી લેવાનો સીધું જવાનું યા તો રાઇટ ટર્ન લેવાનો લેફ્ટ ટર્ન લેવાનો નથી. બહુ મસ્ત છે અને આનું નેચર પાર્ક એટલે તમને બહુ જ મજા આવે. અમે અત્યાર સુધી રોબોટિક્સ અને એમાં એન્ટ ગયા છે એમાં બધું રોબોટિક્સની લાઈફસ્ટાઈલ રોબોટનું કામ છે પછી એમાં એક રોબોટનું કેફે છે જેમાં બધા જે રોબોટ હોય છે તે આવે છે અને સર્વ કરે છે ફૂડ અને રોબોટની આખી હિસ્ટ્રી છે કે રોબોટનું કેવી રીતના સ્ટાર્ટિંગ થયું ને અત્યારે શું છે બધું એ રીતનું અને એકવેટિક ગેલેરીમાં ગયા હતા અને અહીંયા બધું કે એકવેરિયમ છે અને ફિશ ન્યૂ ટાઈપની પેંગ્વિન હતા એ બધું હતું સાયન્સ સિટી એકદમ એક્સાઇટિંગ પ્લેસ છે ગમે એ આવશે મોટા છે કે નાના છે બધાને જ મજા આવશે